વીરપુરના સંત જલારામ બાપા વિશે સુરતના અમરોલીના જ્ઞાનપ્રકાશ સ્વામીએ કરેલા નિવેદનનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. તેને લઈને સમગ્ર રઘુવંશી સમાજમાં અને જલારામ બાપાના ભક્તોમાં રોષ ફેલાયો હતો. તેમજ જ્ઞાનપ્રકાશ સ્વામી વીરપુર જલારામ બાપાની જગ્યામાં આવીને માફી માંગે તેવી ભાવિકોએ માંગ ઉચ્ચારી હતી. આ વિવાદ બાદ સ્વામી જ્ઞાનપ્રકાશ વીરપુર પહોંચ્યા હતા અને મંદિરના પાછલા દરવાજેથી જલારામ બાપા સમક્ષ રૂબરૂમાં તેઓએ માફી માંગી હતી.
આજે આનંદનો દિવસ એટલા માટે છે કે કે સ્વામી જ્ઞાનપ્રકાશ સ્વામી વીરપુર ધામ જે સનાતન ધર્મ અને આખા રઘુવંશી સમાજની માંગણી હતી એને અનુસરીને વીરપુર ધામમાં આવી બાપાના પગે પડી એમણે માફી માંગી છે. ત્યારે હંમેશા રઘુવંશી સમાજ માફી આપતો આવ્યો છે, જેથી એમને માફ કર્યા છે. પણ આજે બાપાને પ્રાર્થના કરીએ, અમારા વંશજ શ્રી રામચંદ્ર ભગવાનને પ્રાર્થના કરીએ કે એમને સદબુદ્ધિ આપે. આવનારા સમયમાં કોઈ પણ સાધુ આવી સનાતન ધર્મ માટે, હિન્દુ ધર્મ માટે કોઈ વલ્ગર વાત ના કરે, એમનું નીચું દેખાડવાની વાત ના કરે એવી ભગવાનને પ્રાર્થના કરીએ.